અલ્યા સીધુબાને ચો રે, ફોન કરવા દેજે. હલો સીધુબા, કેટલા આયા લ્યા?
હલો, હા, આ આયો, નીકળ્યો છું ઘેરથી હવે.
ખટક કરો, તમે તો કઈ નહીં કીધું તું ને.
એ હારું, એ આવું પણ
આ તો ત્રણ વાગવા આયા.
એ તો ખાવામાં નાવામાં ટાઈમ થઈ ગયો.
હારું, તમે જલ્દી આવો.
એ હારું, આવીએ.
એ હારું.
એ હા,
સીધુબાને તો ફોન કરી દીધો, હવે શાહુબાન કરવા દઈએ. હલો શાહુબા, શું કરો અલ્યા?
હલો. હા, કોઈ ના ભેંસો બધું.
અલ્યા ભેંસો બધાના ટાઈમ હેડો જલ્દી, ખટક કરજો બા.
હા, આયા હડો. હારું
એ હારું, જલ્દી આવજો.
હારું.
અલ્યા સંદુબા ફોન કરવા દેજે, પેલા વ્યવસ્થિત દારૂડિયો લઈ જ નહીં જવા. હલો
હા સુરભા બોલો.
સંદુબા બોલ્યા?
હા,
અલ્યા શું કરો અલ્યા?
આ બધી તૈયારી કરીને આવું.
અલ્યા ખટક કરો,
એ હારું, હવે આવું જ છું.
રાતે તો કીધું તું કે બાર વાગે સુધી તૈયાર થઈ જાજો.
તો કેટલા વાગે?
આ તો ત્રણ વાગવા આયા,
હારું,
જલ્દી આવો, ચોકમાં ગાડી ઊભી હે.
બીજા બધા આયા?
ના એટલે એવું ફોન કર્યો, હવે આવી છી, તમે જલ્દી આવો વેલા.
હારું.
એ હારું. બે દારૂડિયા તો લઈ જ નહીં જવા.
લે ફટોફટ જવા દેજે, દારૂડિયાને તો લઈને જા ને. શુરભા આવી ગયેલા, બધા આવી ગયેલા, ગાડી આવી ગઈ. ફટોફટ જવું. એટલે શુરભા, પેલા બધા આયા નહીં?
હા સીધુબા, ના લે રે તો આયા નહીં, આવો.
તમારે એકલાને જેમ વહેલા ફોન કર્યો
તું ક્યાં વહેલા નહીં, યુવોને ફોન કરે એવા આવતા જ હશે.
એવું?
તો આ જગ્યા ફિક્સ કરી દેજો બા.
હા રે, આપણી જગ્યાએ અમાઉ લાયા એવું
અને પેલા કેવાય ગાય ગા એમાં તો ધુસ્યો અલ્યા. ના તમે ઠરી જા, તમે તો નહીં લાયા બા.
લાવો.
લાયા એવું?
એટલે તેજે હેર ફટાફટ ગાડી આવી છે અને કાપડો મેલીને જતા રહીએ તો. લક્ષ્મા, તું પેલી બારી બેસી જા, હું આ બે બારી બેસી જઈ.
એટલે સીધુભા, આ બે દારૂ તો વહેલા વહેલા આવી ગઈ લે.
હ સાચી વાત, આપણે નતા લઈ જવાના. હવે પેલા શાહુભાઈ સંદુભા બેવાને મોડું કરાવ્યું, ચો મરી લઈએ.
એટલે પેલા શાવ શી ખબર શી ખબર આ તો વહેલા તમે આયા લે
હડો હવે લઈ જાઓ.
હા
દારૂ પીધા ના નકર ટોટિયા ભાજી નાખ્યું બા.
હો, નહીં પીવો, નહીં પીવો.
અલે ઉતાર દેવો આટલા તમને.
હારું બેહી જો. એટલે શાહબાન ફોન કરવા દેજે.
અરે આપણે તો મોડું નતું જવાનું, તેમ વહેલા આવી ગયા.
ઉભા રે, શાહબાન ફોન કરવા દે.
મોડું તો જવાનું, મોડું તો થઈ ગયું.
પાંચ વાગે જવાનું હતું, કીધું નતું કાલનો ટાઈમ.
એ સીધુભા ઉભા રહો.
જલ્દી કરજે શાહુભાઈ ફોન.
હલો, અરે કેટલા આયા લે?
હલો, આ આવી ગયો.
અરે હેડો કે તમે કઈ ના આવો હો, બધા આવીને તઈ સંદુબાને લેતા આવજો.
હા, આવો હડો. હારું.
એ હા,
કોઈ તમે જ મોડું કરાવો.
તમે જ મોડું કરાવો બા,
હારું આઈએ.
કટક કરજો બા.
હા
હારું હેડો, ગાય ગાઓ.
હા, આયા.
એ હા,
એટલે તે તું આપડે તો પાંચ વાગે જવાનું હતું, વહેલા આવી ગયા તમે.
પહેલા નહીં આયા.
વહેલા આવી વહેલા આવી
હારું, આ તો મોડું થયું એમ તો કહેતો હું.
કેટલા વાગે આમ તાકજો તમારા વાદે વાદે કેટલા વાગે જુઓ? ત્રણ વાગવા આયા,
તાણા
પાંચ વાગે લે,
ત્રણ વાગવા આયા.
પાંચ વાગે. પેલા શાહુ પાંચ જવા દે, એનામાં મેલીને જતા નહીં રહ્યા. સંતુબા તો મોડું કર્યું, તમે મોડું કરાવ્યું. શું કરતા હતા કે? હું તો કપડા મેલતો હતો દફતરમાં. તમે જ નતા ધોતા કપડા? ના ના, એવું નહીં. હડો જલ્દી, સુરભા ફોન કર કર કરી. હડો જલ્દી, મોડું એ થઈ ગયું. હા શાહુબા, હું પેલી વાર સુરભા હડો.
આઈ જ લે, બેજો હેડો ગાય ગા.
હા,
કેટલા વાગેલા તમારા વાદે મોડા થઈ ગયા અમે તો.
એ તેજુબા આગળ જો.
એ સીધુબા બે દો કીડે બેહવા દો.
તમે અંદર બેહો. બેહો કા? એ સુરભા જો અંદર નહીં બેસતા. ના, મેં મારી જોડે આટલું હું બે લે.
અલે ઉભા રહો લે, હજુ તો મંદિરે જવાનું હોય.
એ એ એ ભરો,
એ મંદિરે જવાનું, ઉભા રહો લે, મંદિરે
તમે
મંદિરે જતા હેડો યાર.
જવાનું. હેડજો.
ચાલો. એટલે સુમવા તો ઉતારો, અંદર બેસી જાય.
એ તો ઠેલા તો મેલ દો.
અલે સુરભા,
લે ઠેલા મેલ કે ઠેલા મેલ, ઠેલા મેલ.
તમે સુરભા
ઓવો લે નહીં.
આપણે તો લો ઉતારવું પડે.
પારીમાં બેસવાના.
લો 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 લો, અમે બારી જોડે બેસો.
અમે અલે આ સુરભા, આ
હા
લેજો સાબુ.
જુઓ લઈને આયા.
એ
એ એ એ પછી આ ભાઈબંધ
એ હા, અલે
પણ આવું તો આવું લે.
આ હે ના
આવું અલે અલે બતાવજે લે.
લે
અલે અંદર કોઈ હા નહીં લે સુરભા.
એ હેડો
અલે સુરભા કોઈ હાથ
આલુ વાતરું.
હેડો લે.
નહીં અંદર.
એ એ
એ એ સુમા લડાઈ ના.
અલે આ લડો લે,
હા, એ
એ હેડો લે હવે હેડો.
હેડો લે, અમે તો મજાક કરો યાર.
હડો સુમા.
તમે એવું લઈને આવ્યો તમારે ડુંગળીનું હોય?
ભલું કરજો.
કરજો.
અલે આખા તો રો, તમે તો વેચાઈ ગયા.
અલે સંદુભા કર,
આગળ જ સીધું
તમે આમ આવતા રહો કે પણ સુરભા બે.
શું બા પછી લાગો, ચાલશે લે હવે, ચાલશે હેડો.
અલે સુરભા વાય આવી દો.
પછી લાગો શું
બોલો કરજો, સુખ શાંતિ પકડજે માં.
લડ.
એ માં
એ સુરભાઈ, માતાજી જય તો બોલાવો.
હા, બોલો બહુચર
માત કી જય.
માતા કી જય. હેડો ઓય તો પછી લાગી દો.
લડ બોલું. એ શાહબા, એ તમે મને પછી લાગી દો.
હા,
અલા તમે નેના ઓલા લાગી લો લે,
અમે શું કામ લાગે?
લાગો લે.
લાગો લે પછી લાગો.
અમે ના લાગીએ યાર.
હા સો વાર જીવજો.
એ સંધુબા, તમે અમાર પગે લાગો. તમે મને
અરે
સો જીવ.
ઓય અમારથી નેના હો લાગો.
તમે વંત તમે બસ હજાર વાર જીવજો.
લડ.
અરે દારૂડિયા તું તો હજાર વાર જીવજે.
ઈ હજાર વર્ષ જીવજે તું.
કાલ જ પટી જાય.
ના સુબા તું તો પગે લાગ.
અરે હું તો ના કહેવાય, કાલ પટી જા.
અરે આપણે તો દારૂ નહીં આવ.
એ હેડો, હું આવું ઘોડો બંધ કરી.
શું કરી સુભા રાખો
લડો, ઘોડો બંધ કરતો તો પોકમ પોકો આયા.
ચાલો.
હેલો લે. અલે સુરભા પેલા મંદિરે જતા હેડજો.
હા,
સારું હેડો. અરે એકમ ખાવા નહીં જવાનું કે દોડ્યા હો.
અલે સુરભા મંદિરે તો પેલા જવું પડે. હટજે લે,
હવે તમે
મોડું થાય.
કોણ ચાલુ?
સારું ભાઈ, મારે મોડું થઈ ગયું ને આ બે અંદર નતા લઈ જવા.
હું બોલે
કોઈ ના એમ કહું કે તમારા મોડું થયું.
બોલું કરતી
નકર આપણે આટલે પહોંચી ગયા હોત.
સાચી વાત.
સુંદાજી હોય પડે છે ચો. હા,
તમારા બાર માથા ઉપર
ચાર પાંચ કલાક થઈ,
તારું
એવું
તમે હજુ ભાડ્યું નહીં હોય, ભાડ્યું નહીં એટલે તો જોવાનું.
આ તો એમ ભાઈ બાર માથા ઉપર
અમે કદી ગયા નહીં લે.
અમે તો જ્યાં હોતા
અમારે જે
લેટેલા સુરભા જલ્દી જલ્દી. આ બે અંદર નહીં લઈ જાય ખબર છે ને?
ના, અમારે લઈ જવાના.
અરે તમને નહીં કહેતો, એ તો પેલી એક વાત થઈ તો
તો વાત એ તો પેલું લઈ લઈ જવાનું, તમારે દારૂ નહીં લઈ જવાનો ના સીધું ખેતર ના લઈને આવતા.
હા જલ્દી મોડું થાય, જલ્દી આજે લા બે અંદર નહીં લઈ જવા.
એટલું ઉતાવળ હો.
સુરભા હેડજો જલ્દી, આ બે અંદર બંધી નાખવા જો.
અરે સીધુબા, અરે પેલા ગાડી વાળા ભાઈનો નંબર નીકળી ગયો તો બીજા ગાડી વાળાને બોલાય.
એવું એટલે હું કહું
ચાલશે.
હા, ના લે હોકા આવતા હવે નહીં પીવા દેવા.
આ બે અંદર ચોક બંધી નાખવાય, નહીં લઈ જવા. લેટજો તમે નહીં જવા.
બે હો લે,
આગળ જગ્યા હું ચીડે બેસો.
અરે શાહુભા બે જજો.
બેજો
તમે તો બેસો છો.
બેજો હવે.
અરે બહાર વાગશે કોણ લે?
આધાર માર ઠેલો છે મારો.
બેજો બેજો.
આજે હું બે હડો હડો દફતર
હા, બાકી દેજો ભાઈ.
એ ભાઈ વાગજો.
દેખાતો ને માર ઠેલો શું? તમાર ઠેલું છું તો તમાર ઠેલું શું?
અલે આવન તો લડવાનું ચાલુ જ હોય.
હા, હવે એડો શું ચોક દે
એ
અરે બંધ
બેજો.
બે હો કી
બેસજો લે ચૂપચાપ, નકર નહીં લઈ જઈએ.
મારો ઠેલો લાવો, તમાર ઠેલો જો.
અરે સાહુભા એકદમ ભોકો પડી ગયો, જગ્યા રોક ખબર નહીં.
તમને નહીં લઈ જવાનું, નાખી દેજો.
ભાઈ, જવા દો.
બે જાડો.
લે લે શબા તમાર
એ જાને તો ક્યાં તમાર
એ ઉભા રહો, ચાબા જય બોલાઈ દેજો.
રાખો કો.
એ બહુચર માત કી જય, ધૂળીમાની જય,
બોલો બહુચર માત કી જય.
બોલો ધૂળી માત કી જય.
કી જય.
જય.
જવા દે ભાઈ.
જા તો.
ડેડી ડીજે તો વગાડો ભાઈ. નહીં વગાડાવ
અરે સુરભા, તમે તો પાવન હેડો તાર જલ્દી, આપણે મોડું થાય.
હા હેડો, હું પાઉં તા. હેડો
ચા મંગાવતા સુરભા.
મંગાવો.
અલે અલે ઓય બે કે લે. અલે જા જો તમે જો જો જો.
એ ચુંબા
અલે ઓય આઈ ગયો, લે ઓય આઈ ગયો.
આવી.
ચા મંગા, ચા મંગા.
એ તો આવી. મજા આવ નહીં આવતી લે.
એ ચાલ આવજે.
અલે હું તો ના કહેવાય લે, મન તો આલુ ચા.
લે તેજા.
અલે સીધું અડધી અડધી કાઢી દો મને.
હું સુરભા ઢોળો
લાવ તેજુભાઈ, હું કાઢી આલું.
ગાડિયાલો.
ચાલશે લે ઈવન તો. અરે એ ચુંબા, એરી હારી પીવો.
ઉમાં મેલજો તેજુભાઈ, લાવજો.
એરી મેલ દો વચ્ચે. કેમ એટલી બધી?
હો પણ લા મેલ દઈ.
લે તેજા, દારૂ બારૂ તો મરતો નહીં.
એટલે સુરભા પાણી લાવજો. એટલે પાણી લાવજો.
ચામો તો મજા ના આવી પણ દારૂ હ કોઈ કોઈ ના.
શું વાત કરો લે, તમે તો પીવાની જ વાત કરતા હશો.
લે લે લે.
ઓવર નોકર તો કેવો તાણું કેવો.
એ બેટકી લે.
અલા પાણી પા પૈસા હવે અમને હાલ દો લે તમે બે
અલે પૈસા.
હવે સુરભા સુરભા લઈને આવ્યા હતા.
એ ચા તો તમે પીધો કઈ ને પીધો
એ તેજુબા તમે આજ તો લે.
પીવો ને પીધો જ છે. તમે આલો યાર, અમાર જોડે કોઈ નહીં.
કોઈ ના કપ ગઈ નાખો તો જો પીતા તો.
તઈ તઈ બેહો, હું હાલીને આવું.
હા
અરે સુભા હાલવા દે હેડે કે તેજી.
તઈ બેહો,
અરે હેડે લે સુભા.
તઈ જો ગાડી બે, હું આવું.
અરે ચંદુભા, તમે બધા વચ્ચે બેસી જાઓ.
હા
અરે સીધુબા પડીકા લાવ્યો લે,
એ પછી વાત
બેજો લે.
કોણ વચ્ચે બે?
હા એટલે તો વચ્ચે બેસી જાય. આટલા આવરા હું વચ્ચે બેહું સીધુભા. કાકા દે બે આઈ જાય ને. પાણી લે લે પીવો.
મજા આવી ગઈ ના?
સાચી વાત સીધુભા. એ સીધુભા, હું પડીકલ આજ જઈ ગયા
હા, આટલા પડે હાલ નહીં ખાવા.
તો
હો પડે હાલ તો.
મજા આવી જાવ.
સુમુબાન તો મજા આવી જા.
સાચી વાત છે. મજા આવે એવું
ઈ તો પીવીને તો તમે પીવો.
આવ પીવું. શાવબા હું પીના.
સાઉબા
ઈ ના
શું પીને આયા તો બોલા કે પાણી.
પાણી એના કરતા આ દારૂ હોય તો મજા ના આવે. શી ખબર યાર.
એ સીધુભા, લાવ કિલે ભૂખ લાગી હે.
હા લેજો.
એ ચંદુભા, તમે આગળ આગળ આવરા.
આરું
એ તમે રાખો, તમે આગળ આવરા.
ના સાઉબા,
દારૂડી ને આટલું હું નહીં ખાતો.
તમે તોડો, તમે ખો
તમે બેખો એક હું, તમે બેખો એક હું, અમે બે ખાઈએ.
આ દારૂડી ને આટલું આપણે નહીં ખાતા કદી
તો તમે ઈવન બાજુ બેહાર.
તમે બે એક ખો.
આ રહ્યો માતો.
નહીં ખોતા.
આ તમારે ટેટા ખવડાવજો ટેટા.
જ્યાં તમારું આવ્યું છે.
અમાર તો વેપાર આવી. સુમુબા ગીત વગાડા ગોગા. અલા સુરભા, પીવા ના પડે તો નકા ઉપરથી ભોય નાખશો,
હા, તો બીજું તો ભોગરા પર ફોન આવી ગયો.
ભાજી નાખશે પાવ.
સાચી વાત.
અલા સાવબા કોકે તમે બાર આ હા. અલા રાહ તો કે અલા ઈવન મસ્તીથી લઈ જાય, ખબર નહીં પડતી.
મારા પૈસા લાવ્યો,
અલા હું પેલા કીધું, તમને નહીં કીધું. અલા સુમુબા,
તમારે ચાલા.
ઈરા કમંડી કરશે, ઈવન પછીથી લાગે. અલા કાગળ હતું, હવે રવા દો કે મત મારો કે.
એ સીધુભા, આ બધા ભમાવો ખાલી કટાવો તો
હા અલા ભાઈ બમા, અલા તમે પકડા કે તાપે બમી જાઓ. વાહ, આની તો ભૂત નહીં રાતું યાર, નવાઈનું નહીં જાતું. અલા સુરભા, આપણે કેટલા પહોંચ્યા? કેટલા પહોંચ્યા?
આપણે પહોંચ્યા એટલે મને નોમે નહીં આવડતું.
એવું તો હું લ્યા લઈ જાઉં ફરવા.
આપણે તો જોયેલું, આ પહેલી વાર આવે છો.
હા
તાલુકા પહોંચો.
તું તાર બા નંગા કીધું તાર
હા, તાર હું કહેતા નતો કે
વીડિયો પટી આવી ગયું.
આવો હું પણ જા. અલે આ પેલી તોપ કેવી હલે કે તું પેલી તોપરી
જોઈ. ઓવે, હા, ટોપરી ટોપરી, હા, પેલી ટોપરી જો.
ઓલે
હા,
આર્મી વાળા.
લખાઈ મેલી હતી.
હા, ચાલ આયા તું તાર બા.
અંદર આર્મી વાળા ઈ છે. સાચી વાત.
હા હા,
આ જોવો તો ખરી.
હા, પતંગ ના ફૂલ.
એટલે આપડે પેલી તોપ કોણ મેલવા આવ્યું તું તમાર બા?
હવે મારા બા મિલવા આયા.
ચાલ આયા તા.
આર્મી ગયા તા એ તો.
ઓ
ત્યાં પર શહીદ થઈ ગયા.
હા તાળ.
હા, શહીદ છે ના રે.
અલા તેદુબા ફેંકી રે આ બધું.
હા, અમને ખબર હે. હા, સાચી વાત છે. ત્યાં
ચોકન ગયા તા ભીખ માગવા?
એ શાહુબા બાપ ધ્યાન હતા લે આપડા તો તાળ.
તમાર બા કેવો હે?
ચમ ભીખ માગવા ગયા તા?
બાપ ગયા તા ના,
એ શુંભા, એ
તો
આર્મી ગયા તા.
શુંભા, આપડા બા ધ્યાન હતા.
આર્મી જોઈએ કદી આર્મી વાળા?
હા.
અલે ડેમ આયા લે દોતી વાળાનો તો દેખાય તો
એ ભાઈઓ જો દોશીવાળા ડેમ આવે.
નહીં આવ્યો, જે આવા આવશે.
હજી વાર,
થોડી જ વાર.
થોડીક જ વાર.
આઈ ગયો લે, આઈ ગયો આર્યો.
બીજું કુચામાં તોટી વાળા ડેમ.
ઓવા
ઇન બા કુજી એવડું મેલ્યું
આજો દાડો બેટ રમવાનું.
હા, મા બાએ મેલી તો કીધું તો
આજો દાડો બેટ રમવાનું. આજો દાડો બેટ રમવાનું.
આવું ઓલે સુરભા આર્યું આ મિલન જેવું આર્યું. આ પેલું અમાર્યું આ રહ્યું કે
ઈ લે. મને તો જાવું એકન જા કૂદી મારું.
તમાર
ઉદાય ના લપસી પડજો.
જમ લે. અમે મોટા થઈને મરવાનું, હાલે મરવાનું, નકર મરી જાય સારું.
સાચી વાત હે સુરભાન કે.
ડેમ આવો, ડેમ આવો.
અરે પણ જેટલું જીવો એટલું તો જીવો.
હવે સુરભા ડેમ આવશે, જુઓ.
એ દારૂડિયા, તું તો
અરે
હા,
અંદર પડીને મરી જા, બહાર આવે તારો.
એ ઓલા મરી જા તું તાર ગુસ્સો થાય એક દાડો.
ડેમ આવશે હવે.
ભાઈ આ લે,
હા,
આ અલે આ તો ક્યાં ના લે લે,
ક્યાં ક્યાં ના લે લે
એને ડેમ કહેવાય લે.
એને ક્યાં ના ક્યાં જોયો કદી ડેમ?
કેનાલ કહેવાય. આ સુરભાઈ નહીં
લે
અલે અલે કદી જોયો નહીં ભાઈ, તો લઈ જઈ ગયા.
જોયો હજી કઈ. ખબર જોયું છે.
ખાલી મફતી કૂદી જ લે ખાલી તો. લઈ જાય એટલે જોયા દોડતા દોડતા આવી બા.
એને એ પહાડ.
અલે ભોપરા લે, આ જુઓ
ભાઈ આ લે.
આ જો, હા, જો ખાલી શું હે?
આ જુઓ.
એ ભાઈ કીધું હું વિડીયો બનાવો,
અલે આ બાજુમાં આ બાજુમાં લે પેલો રહ્યો ડેમ.
પેલી મગા, પેલી મગા.
આઈ રહ્યો.
લે રે.
અલે સુરભા, એ સુરભા, કાલ જઈ જવું હે?
શું કરો?
વિડીયો બનાવો લે.
અલે વિડીયો નહીં બનાવ, મેલો ને લે.
એ તાર બાપ પડ્યો.
તો અલે
અરે
તમારો બાપ પડ્યો અંદર.
અલે કુદલ્યા બચા માર બાન.
એ એ વધારે ના બોલ,
વધારે તું કેમ વધારે
એ જુઆ વાળો થોડો ના બાપ.
બોલે એટલે ફરવા લાયા લે, ભૂલી જાઉં હું તો.
હા, ઉતાર દે.
અરે હું એ અલે અલે રાડે લે, અલે પાણી પીવા આલી લે, લાવ
ના ના મજાક કરી, મજાક કરી,
ભાગવા પડશે.
મજાક કરી.
જાવ બા પીવો.
લાવો ને હાલો. લો પી લો હવે.